ઓલાની અંદર શું ખાસ વિગત?
જી, જે રીતે તમે જણાવ્યું, ઓલા ઇલેક્ટ્રિકના સ્ટોકમાં સતત આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે અને અહીંયા આગળ જોઈએ તો એક મહિનામાં 25% જેટલો ઘટાડો આ સ્ટોકમાં આપણને જોવા મળ્યો છે અને એક વર્ષની અગર વાત કરીએ તો 67%થી વધારેનો ઘટાડો ઓલા ઇલેક્ટ્રિકમાં જોવા મળ્યો છે. સૌથી પહેલાં જોઈએ કે શું અહીંયાથી કારણો બનતા જોઈ રહ્યા છે આ સપ્તાહ, કારણ કે વધારે ફોકસ છે અને વધારે ઘટાડો જોવા મળ્યો છે. તો છેલ્લા 2 દિવસમાં જે ઓલા ઇલેક્ટ્રિકના પ્રમોટર છે ભાવિશ અગ્રવાલ, તેમણે 6.82 કરોડ શેર્સ વેચ્યા છે અને કુલ 234 કરોડ રૂપિયાના શેર્સનું વેચાણ જે છે એમના દ્વારા કરવામાં આવ્યું છે સતત છેલ્લા 2 દિવસમાં. ઓપન માર્કેટમાં વેચવાના કારણે ચિંતા વધુ બનતી આપણને જોઈ રહ્યા છે, વધારે ચિંતા ઊભી થઈ છે. અને ગયા સપ્તાહની અગર વાત કરીએ તો એસએનપી ગ્લોબલે પેરેન્ટ કંપની એએનઆઈ ટેકનોલોજીસને ડાઉનગ્રેડ કરી હતી અને અહીંયા એક નેગેટિવ આઉટલુક સાથે ડાઉનગ્રેડ કર્યું હતું. CCC+ જે હતું ત્યાંથી ડાઉનગ્રેડ કરી અને CCC- કરવામાં આવ્યું હતું. એ પણ એક ચિંતા અહીંયાથી કંપની માટે બનાવી રહી છે. એની સાથે જોવા જઈએ તો ઓલા કેબલ્સના સતત જે નુકસાન થઈ રહ્યું છે એને કારણે થઈ અને આ ડાઉનગ્રેડ જે છે એનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત જોવા જઈએ માર્કેટ શેર, એમાં પણ સતત એક ઘટાડો આપણે જોઈ રહ્યા છીએ. ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં જે છે એક માર્કેટ શેર ઘટી રહ્યો છે. શરૂઆત કરીએ ઓગસ્ટથી જે 18% માર્કેટ શેર હતો ત્યાંથી ઘટી સપ્ટેમ્બરમાં 13% થયો, ઓક્ટોબરમાં 12% થયો અને નવેમ્બરની વાત કરીએ તો 7% થયો છે. ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં જે સતત માર્કેટ શેર જે છે એ પણ અહીંથી ઘટતું જોઈ રહ્યા છે. તો આ કારણો છે કે ઓલા ઇલેક્ટ્રિકની મુશ્કેલીઓ વધતી જાય છે અને સ્ટોકમાં સતત ઘટાડો આપણે જોઈ રહ્યા છીએ.
જી, આભાર ચાંદની અમારી સાથે જોડાઈને સમગ્ર વિગત આપવા માટે. તો જુઓ, ઓલાની અંદર તો આપણે ખાસ કરીને ખાસો એવો ઘટાડો આજે પણ જોવા મળ્યો છે. હેમેનજી, પેલો આપણે ગુજરાતીમાં કહીએ ને કરા પડવા છે અને એને હિન્દીમાં ઓલા કહેવાય, અને જે રીતે પડે એ રીતે જ આ શેર આપણને પડતો દેખાયો છે છેલ્લા એક વર્ષની અંદર, કારણ કે એક સતત નેગેટિવ સમાચારો અહીંયા સ્ટોકની અંદર આવી રહ્યા હતા, માર્કેટ શેર ઘટવાના સમાચારો આવ્યા, ત્યારબાદ પણ ઘણી બધી ચિંતાઓ વધી અને એને હવે તો ખાસો એવો નીચલા સ્તરે પહોંચી ગયો છે. હજી હવે અહીંયાથી તો ઘણો આ સ્ટોક હજી પડવાની શક્યતાઓ છે, પરંતુ તમને કોઈ લેવલ અત્યારે દેખાઈ રહ્યા છે કે જ્યાં આગળ થોડું ઘણું કદાચ કોઈ સપોર્ટ બની શકે? આમ તો હજી એક વર્ષ પહેલાં જ લિસ્ટ થયેલો છે અને નવા નીચલા સ્તરે છે, એટલે અહીંયા તો સપોર્ટ શોધવા પણ થોડું અઘરું પડી જાય.
એબ્સોલ્યુટલી નીરજ, જેમ તમે કીધું કરા પડે, કરા પડે ને પછી પીગળી જાય, તો અહીંયા સ્ટોક પડીને પીગળી ગયો છે. કોઈ જેમ તમે કીધું ડેટા થોડો ઓછો છે, લેવલ્સ નથી, પણ લેવલ્સ બધા પાણી થઈ ગયા છે. એક 3975નું એક ઓલ ટાઈમ લોનું લેવલ હતું જ્યાંથી બાઉન્સ આવ્યો હતો નીરજ, એ બી તોડીને ઘૂસી ગયો, એટલે કોઈ લેવલ બચતા નથી. અને હજી પણ કાંઈ ફરે એવું દેખાતું નથી નીરજ. એટલે હવે તો રાઉન્ડ ફિગર 25 એવું કંઈક હોય તો ઠીક છે, બાકી કાંઈ મતલબ નથી, ખરાબ છે. અને નાનું બી થોડું કંઈ જોવું હોય તો 33ની ઉપર બંધ નહીં આવે ત્યાં સુધી કંઈ થવાનું નથી. એટલે વીક હતો ને વીક જ છે ને જે રીતે મેનેજમેન્ટ બી માલ વેચી રહ્યા છે, I think avoid જ કરો, કંઈ છે નહીં આમાં.
તો અવોઇડ કરીને ચાલવાની સલાહ ola electric માટે બનતી દેખાઈ રહી છે. પણ જગદીશજી, તમે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો? જે રીતનો ઘટાડો આપણે જોઈ રહ્યા છે છેલ્લા 2 દિવસથી, સતત પ્રમોટર ઓપન માર્કેટમાં જે વેચવાલી કરી રહ્યા છે એને કારણે ચિંતા અહીંયા વધતી દેખાઈ રહી છે. કઈ રીતે ઓલા ઇલેક્ટ્રિકને જોઈ રહ્યા છો અત્યારે? લોંગ ટર્મ કેવું લાગી રહ્યું છે અહીંયા ફંડામેન્ટલ?
આરતી, બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે આ ઓલાની. જ્યારે ભાવ 30-40 રૂપિયા ચાલતો હતો, 150 રૂપિયા સુધી ભાવ ગયો, લોકો એની 400 ને 500 રૂપિયાની વાતો કરતા હતા. આજે આપણે એનો ઓલમોસ્ટ લાઈફ ટાઈમ લો 30 રૂપિયાની આસપાસ એનો ભાવ જોયો. હવે ખુલાસો જ્યારે પ્રમોટર પાસે માગ્યો, જે ભાવિશ અગરવાલે આ વેચ્યું, તો કંપનીનું પોતાનું સ્ટેટમેન્ટ છે કે Agarwal has taken a one time limited monetization of a small portion of his personal stake to fully repay a promoter level loan amounting to ₹260 crores. એટલે એમણે પોતાના શેરો પ્લેજ કરીને આ લોન લીધી હતી એની સામે, એટલે એમણે આ વેચીને આ જે લોન રિપેમેન્ટ કરવાની છે એને માટે આ શેર 200 કરોડની આસપાસનો આ સેલ છે, એનો ફિગર છે જે કર્યો છે. અને એ લોકોએ લગભગ ભૂતકાળની અંદર કંપનીએ લગભગ 4% જેટલા શેર પ્લેજ કર્યા હતા અને એ ક્રિટિકલ ઓવરહેંગ હતું કંપની માટે, અને એમણે માટે આ જે હતું એને ગમે તેમ કરીને સુલટાવવું પડે એવું હતું. પ્રમોટર ગ્રુપના હજી પણ એ લોકોનું કહેવું છે કે the promoter still hold about 34% stake, among the highest જો તમે જુઓ તો બાકીના સરખામણીમાં, અને there is no dilution of the promoter control. એનું આખું તમે જુઓ તો લોંગ ટર્મ જે એમનું કન્વિક્શન તે હજી અમારી પાસે એવું જ છે. કંપનીનું એ પણ એવું કહે છે કે અમે જે પ્લેજ હતું, હવે just it we had risk and વોલેટિલિટીને avoid કરવા માટે આખી આ વસ્તુની એક્સરસાઇઝ કરી છે. અને જે હવે અમારી પાસે જે now will operate, જે કંપની પોતે સ્ટેટમેન્ટ કહે છે કે now we would operate with zero pledge overhang અને the company would fully unwind of the leverage. એટલે એમને એવું કહે છે, માથા પર દેવું ને જે અમારા પર એક ભૂત તોળાતું હતું એ અમે હવે એને બિલકુલ એ અનપ્લેજ કરી દીધું છે અને now we'll be able to function normally. We don't know exactly what is the reason, પણ કોઈ પણ પ્રમોટર જ્યારે એના લોએસ્ટ ભાવ પર એક વારની બબે વાર એક્ઝિટ કરે તો પ્રશ્ન તો ચોક્કસ ઊભો થવાનો છે અબાઉટ the company અને મેનેજમેન્ટ. એટલે મારું તો માનવું છે કે I don't know whether you should buy or should sell this particular share. આ ભાવે તો વેચવાનો કંઈ અર્થ જ નથી, કારણ કે મોટાભાગના લોકો એનાથી ઊંચા ભાવે લીધા હશે. I think wait and watch for some 2-3 months, 6 months કે how the company is taking a U-turn. બાકી અધરવાઇઝ મને એવું લાગે છે કે જે આખા એક્સપ્લેનેશન આપ્યા છે, it is just to is a camouflage છે to cover up the sale. સાચું ખોટું તો કદાચ એમણે સ્ટેટમેન્ટ આપ્યા આમાં કદાચ હોઈ પણ શકે, ના પણ હોય, પણ આ જાતના શેરોમાં તો for the time being at least I would advise to avoid such kind of shares.